તો hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે 9:45. પિનલ આ બાજુ શું હવાર હવારમાં સુગર વાળી આઈટમ. Good morning.
Sugar ગોળ વાળી છે. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ગોળ વાળી. જય સ્વામિનારાયણ.
અત્યારમાં છે ને પાકી આઈટમ કાકાની બનાવી સુખડી.
પાકી આઈટમ, વાહ ભાઈ વાહ, પાકી. હા મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જો મજા જયદીપ, તમે
હજી નથી ઉધરસ સારી થઈ? ઓલું કાક તમે પીધું તું એનથી ન થઈ?
જયદીપ, તમે ફ્રી હોય ને તો છે ને પેલું કેવું રેસીપી લઈ લો, પછી એ બનાવ્યા પછી પાછળ બધા બહુ કોમેન્ટ કરે, રેસીપી આપો, રેસીપી.
હા હા, પણ બનાવી છે હું એ તો કે સુખડી.
સુખડી.
ઓકે ઓકે ઓકે, સરસ સરસ.
તો પહેલા સૌપ્રથમ પહેલા તો છે ને ગોળ લેવાનો.
ગોળ, હા
ગોળને ચાકેથી આખો પતલો પતલો વાતરવાનો છે, ગાંગડી નથી રહેવા દેવાની.
બરાબર,
પછી તમને એમ થાય કે અંદર લોહી આમ છે પાક લેવી ત્યારે ઓગળી જાય, પણ હું પાક લઈ નથી બનાવતી સુખડી, અલગ બનાવીશ, કંઈક અલગ રીતે હું તમને શીખવાડું.
અલગ રીતે. કાંઈ નહીં, આજે ખ્યાલ આવી જશે કઈ રીતે અલગ, બરાબર. તો ચાલો, ગોળ રેડી.
તો જો આપણું ગોળનું કટિંગ થઈ ગયું છે.
ઓકે, કેટલા જણાનો બનાવી છો?
એક થાળી તાજે તાજી.
ઓકે ઓકે, સરસ. તો મમ્મી ઉધરસ ન હારી થઈ એમ ને તમને તો દવાખાને જવું જ પડશે. ઓલું દેશી ઓળિયું કર્યું તો ખબર છે, કુવાડિયું હતું.
કુવાડિયું કુવાડિયું
આ ઉબાડિયું શું હતું? કુવાડિયું, કુવાડિયું, શિયાળાનું ઉબાડિયું યાદ આવી ગયું મને.
કુવાડિયું. ભાખરી પણ ઢેફલી ખાઈ ભાખરી બનાવે.
ગોળ આ બધું રેડી છે, મસ્ત ફર્સ્ટ ક્લાસ. તો ગાઈઝ મસ્ત સરસ મજાની આજે સુખડીની રેસીપી તમને મળવાની છે. કોને કોને સુખડી ભાવે ગાઈઝ કોમેન્ટ કરી દેજો. મને તો બહુ સુખડી ભાવે, ગરમા ગરમ લાઈવ તાજી, બરાબર. હેતાંશને બહુ ભાવે, પપ્પાને બહુ ભાવે. ઓહો, આ બાજુ શું રેડી કર્યું પિનલ?
ટોપરું.
ટોપરું. અને બીજું શું છે? કાજુ બદામ,
ટોપરું છે ને બને ત્યાં સુધી વાટક્યાનું ખમણીને જ પેલું કરવાનું લેવાનું, એ સુખડીમાં મીઠું લાગે.
બરાબર.
પણ અત્યારે છે ને ટોપરાનો વાટકો નથી ને ઓચિંતાનું બનવાનું થયું એટલે પછી મેં હા, એટલે આ ટોપરું મેં લીધું છે અને કાજુ બદામના કટકા છે.
ઓકે, સમયનો અભાવ ને બધી મિક્સ. ઓકે સરસ, ચાલો હાલો, હવે શું કરવાનું?
હવે કરવાનું પહેલાં તો છે ને લોયું ગોતવાનું
<laughs> ગાઈસ તો આ બાજુ ગોળ રેડી છે, આ બાજુ કાજુ બદામ અને આ બાજુ ખમણેલું ટોપરું અને અહીંયા ઘી.
અને આ બાજુ ઘી.
આ લોહીયું મુકાઈ ગયું છે. હવે આમાં જો ઘી, દેશી ગાયનું ઘી કે પિનલ કયું ઘી છે?
આ આપણે ઘરની મલાઈનું ઘી બનાવેલું છે.
ઓકે, ઘરનું ઘી છે.
હા, અને હું કહું છું ખબર, હું કાલે તમે હેર કટિંગ કરાવવા ગયા તે હું પછી એકલી હતી, તે હું કાલે વ્લોગ જોતી હતી આપણા.
ઓકે સરસ. બોલો. હા બરાબર, જૂના Latest, yes.
નહીં નહીં નહીં, લેટેસ્ટ. તો હું વ્લોગ જોતી હતી ને તો સાગરભાઈ ઠુમરની બહુ બધી કોમેન્ટો હતી.
હા હા,
થોડાક થોડાક અંતરે આમ જ્યારે મને એમ થતું હશે કે એ ફોન લેતા હશે ને ત્યારે વચ્ચે એમ થતું હશે હાલ હું કોમેન્ટ નાખી દઉં, હાલ હું કોમેન્ટ નાખી દઉં. એ રીતના મને લાગ્યું કે તમે કોમેન્ટ નાખેલી હશે. સાચું કહેશો કે મારો અંદાજ સાચો છે કે ખોટો સાગરભાઈ? કે એ એવું કહે છે હું તમારા ડેઈલી બ્લોગ જોઉં છું તો કેમ જયદીપભાઈ મારું નામ નથી લેતા? જયદીપભાઈને લેડીઝનું નામ લેવું જ ગમે છે.
એને બહુ લેડીઝનું નામ લેવું ગમે છે કે એમ, એટલે એવું કોમેન્ટ, એટલે મને કાલ છે ને મેં કોમેન્ટ વાંચી ને તો મને બહુ હસવું આવ્યું અને બહુ હસવું આવ્યું મને.
પણ હવે હું તને એક વાત કહું,
પણ સાગરભાઈ, તમે છે ને જે કોમેન્ટ કરીને એના ઉપર હું ઘણું હસી, મારા આયુષ્ય વધી ગયું છે એક વર્ષનું. અંદર અંદર હું એકલી હસી ત્યારે જયદીપ નહોતા. બટ છે ને આવી રીતે આપણે પોઝિટિવિટી આપણે લઈએ રમત રમતમાં તો સારું છે. બાકી જો આવી જ રીતે કોઈ પતિ પત્ની બ્લોગ શૂટ કરતા હોય ને તમે આવી કોમેન્ટ કરશો તો એ બેન ઝઘડા થઈ જાય.
ના ના, પણ મારી
એટલે બે વસ્તુનું ધ્યાન રાખવું પડે. એટલે એને એવું કીધું કે એને લેડીઝનું જ નામ લઈશ, મારું નામ નથી લેતા. તો સંદીપભાઈને સાગરભાઈ ઠુમ્મર, સાગરભાઈ ઠુમ્મર તમારું નામ આજ લઈ લીધું છે.
સાગરભાઈ ઠુમ્મર, હવે હું મારી વાત સાંભળ,
જયદીપભાઈના મોઢે લઈ લો, જયદીપભાઈ નગર એમ કહે કે ભાભીએ લીધું, ભાઈએ ન લીધું એમ.
મારી વાત તો સાંભળ. નહીં, મારી વાત સાંભળ.
બોલો,
સાગરભાઈ ઠુમર જેતપુરથી છે. ગઈકાલે વ્લોગ એન્ડિંગ કર્યો ત્યારે એનું નામ લઈ લીધું હતું.
એવું છે, એવું છે એમ ને,
હા, તે આજે બીજી વાર લીધું ને બાઇકમાં હોય ને.
કઈ વાંધો નહીં. અને જે લોકોના નામ લીધા છે ઘણા લોકો એવી પણ કોમેન્ટ કરી કે thank you ભાઈ, thank you ભાભી કે મારું નામ લીધું.
હા, બધા કોમેન્ટ કરે.
ઈ અમે બધાના એક એકના નામ તો ન યાદ રહી શકીએ, એ અલગ અલગ નામ હોય એટલે યાદ ન રહી શકે અમને. એટલે અત્યારે thank you કીધું, મોસ્ટ welcome અમને તમને કહી દઈએ છે.
હા, અત્યારથી સરસ. ચાલો તો આ બાજુ રેડી ને પિનલ કે
જો એ વાત કોમેન્ટ ઉપર સાગરભાઈ તમારે કોમેન્ટ ઉપર વાત કરીને મારે ઘી ઓગળી ગયું, ઓગાળવાનું જ હતું.
તો નતો ઓગળા દેવાનો, બસ તો પછી.
ગેસ આપણું ઘી ગરમ થઈ ગયું છે અને હવે આપણે છે ને લોટ આમાં મિક્સ કરી દઈશું.
હા,
જો માપતાલની તમને ખબર જેટલો હામો લોટ હોય ને એ પ્રમાણમાં હામું ઘી જેટલા, માનો કે એક તપેલી લોટ લીધો છે ને તો આની અડધીથી પોણી તપેલી જેટલું આપણે ઘી જોઈ.
શેનો લોટ છે? લોટ શેનો છે કીધું?
આ લોટ ભાખરીનો લોટ હોય ને સુખડીમાં, તો આવી રીતે છે ને જો માપની કોઈને ખબર ન રહેતી હોય ને તો ઘી જેમ જેટલું આપણે ઓલી કરવી હોય સુખડી એ વાટક્યો ભરીને આપણે લોટ લીધો હોય ને તો એ પ્રમાણમાં થોડુંક ઘી મૂકી પછી અંદર લોટ નાખવાનો.
ઓકે.
જો પછી તો તમને એમ લાગે કડક છે તો ઘી નાખવાનું, અને તમને એવું લાગે કે નોર્મલ છે તો ચલાવે રાખવાનું. તો જો આવી રીતે છે ને ધીમા તાપે આપણે લોટને શેકી લેવાનો છે. ભાખરીનો લોટ લેવાનો છે, ઝીણો નહીં જાડો.
તો ગાઈઝ આ બાજુ મસ્ત મજાની,
ધીમા ગેસે લોટ શેકાઈ ગયો છે.
હા,
જો આવી રીતે છે ને બહુ ઓછો બ્રાઉન થવા દેવાનો છે, કેમ કે પછી ગોળ નાખ્યા પછી પણ રાખવાનું છે. હવે આપણે છે ને આમાં ગોળ એડ કરી દેવાનો છે. આવી રીતે જો હલાવતું જવાનું છે, નાખતું જવાનું છે. આપણે પાક નથી લેવાનો, આમાં ને આમાં ગોળને આપણે ઓગાળી દેવાનો છે, એટલે પાક આમાં ને આમાં આવી જશે.
મસ્ત સુગંધ આવવા મળી પિનલ.
એને હમણાં જો બેહવાનું છે ખાલી.
હા, જોરદાર. ગાઈસ તો અત્યારમાં છે ને હેતાંશના મિત્રો આવ્યા હતા રમવા માટે, હેતાંશને બોલાવવા માટે, પણ હેતાંશભાઈ તો સ્કૂલે ગયા હતા. તો એને પૂછ્યું, હા, એ લોકોને મીટિંગ હતી.
એ લોકોને મીટિંગ હોય કે નહીં, આજે મીટિંગ હતી.
મેં કીધું આજે કેમ તમારા લોકોને રજા છે?
બસ જો હવે નાખ્યા પછી છે ને 2 થી 3 મિનિટ ફટાફટ હલાવીને અને ગેસ બંધ કરી દેવાનો છે, કેમ કે નકર છે ને પછી સુખડી આપણી પાણા જેવી કડક થઈ જાય.
એ લોકોને મીટિંગ હતી. હા, બરાબર.
અને આવી રીતે પછી ડ્રાયફ્રૂટ અને ટોપરાનું છીણ નાખી દેવાનું છે.
તો ગાઈસ ફાઇનલી ગરમા ગરમ સુખડી બની ગઈ છે રેડી, મસ્ત ફર્સ્ટ ક્લાસ. જો જોઈને જ છે ને મોઢામાં પાણી આવી જાય એવી બની છે. તો આવી જાજો ખાવા બધા.
હાલો ગરમા ગરમ જ ખાવા બેસી જાઓ.
હા
હાલો હવે આપણે છે ને આ ડીશમાં ઢેફલી પાડી દઈએ. ઢેફલી ઘણી વખત લોકો છે ને નીચે ડીશમાં ઘી લગાવે, તેલ લગાવે, પણ એ લગાવવાનું કોઈ મિનિંગ જ નથી.
હા,
ઘી તો આમાં હોય એટલું નહીં, તેલ લગાવી તો તેલની સ્મેલ આવે.
એટલો નિતાર તો આવવાનો જ છે. હા
એટલે છે ને બને ત્યાં સુધી ડીશમાં કાંઈ લગાવવું નહીં.
ગાઈસ, તો મસ્ત ફર્સ્ટ ક્લાસ સુખડી બની ગઈ છે, જો જોરદાર રેડી. વાહ ભાઈ વાહ. અને આ બધું જો પપ્પા આવી ગયા છે. પપ્પા આજે ફરીથી નવા કપડાં પહેર્યા?
હા,
પપ્પા હમણાં રોજ નવા કપડાં પહેરે છે, કોઈને ઉતાવળ નથી ને એટલી ઉતાવળ ગામની પહેલા દિવાળીની ખરીદી મળ્યા કરે.
આપણે ખરા હું કામ લે, હમણાં નવરાત્રી આવે, લીધા પછી ટ્રાય કરવાનું હોય
એકવાર ટ્રાય ન કરવી પડે પેલા લીધા પછી
આપણે તો શું કરવી કે એવો
નવરાત્રી.
ખબર તો રહે ને.
ફંક્શન આવે ને તઈ જ નવા કપડાં પહેરવી, આપણે ટ્રાય ફ્રાય ન કરવી. પહેરીને ટ્રાય કરીને પાછા વોશ કરીને મૂકી દે, પછી સમય આવે ને ત્યારે પહેરવી.
અરે આ કેમિકલ હોય, આ એક કરું તો દરજીએ મેલા કર્યા, કેમિકલ હોય.
એક ફેર
એમને આખો દિવસ
તે પણ એ પહેરીને થોડા ધોવાના. અમે કેવું કરવી ખબર, અમે લાવીએ, ટ્રાય કરી હોય, પછી ઘરે આવીને વોશ કરીને થપ્પા મારી દે, પછી ફંક્શન હોય ત્યારે જ પહેરી.
એમ ન હોય.
પપ્પા આખો દિવસ પહેરે એમ ને?
પપ્પા એમ કે કેમિકલ વાળા, તો પપ્પા આજ આખો દિવસ કેમિકલ વાળા પહેરશે, કાલ વોશ કરશે.
એમ તો એમ કપડું ધોયું હોય પણ આને આ તૈયાર છે એટલે આને નતા ધોયા.
હા,
નહીં નહીં, કેવા લાગે પિનલ કપડા?
ઓલું કાપડ હોય
કપડા સારા છે.
હવે આવડ્યું કે નહીં લેતા?
હા
Happy birthday to you. Pinal, birthday છે તારો?
યસ, જઈ ઉકડી કરું ત્યારે મારો બર્થડે.
કેક કટિંગ કરશે. ઘણા બર્થડે આવતા છે તો તારા.
બહુ બર્થડે આવે ભાઈ મારા, તમે વાત જવા દો.
વાહ ભાઈ વાહ, બની ગઈ ને પિનલ ફાઇનલ?
એટલા બર્થડે આવ્યા પણ બર્થડે ગિફ્ટ આપ્યું હતું ને.
આ ગિફ્ટ જ છે તારું સુખડી.
હા,
હાલ કના ખવડાવી દઉં અત્યારે લાઈવમાં.
એટલે ગિફ્ટ આવી ગઈ.
નહીં, ગિફ્ટ બાકી રહે, ખાલી આ હું ખવડાવી દઉં. તારે ડાયરીમાં લખી નાખવાનું, સમજાણો? તારે જે જોતું હોય ને ગિફ્ટમાં એ
હું એ ડાયરીમાં લખું ને તમને લઈ ગયો એમ કરતા હું મારી જાતે જ ન ઓલું કરી લઉં, લઈ લઉં. સાચી વાત.
લે. એવું ન ભાઈ તું કે ગિફ્ટ નો આપી, તું લઈ તો હું આપું. લે
હવે હું લખું ને તમે આપો તમે ગિફ્ટ.
30 તારીખ 10 તારીખે પગાર આવે પછી હું આપું ને તને.
વાહ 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 વાહ, મને આ તમારો ડાયલોગ બહુ ગમે. તમે એમ કહો ને મારો પગાર આવે એમ, તો તમારો પગાર આવે, અમારે પગાર જ નથી આવતો, એનું શું કરું?
ગાઈસ તો આજના નાસ્તામાં છે સુખડી, કળી અને મસ્ત ગરમા ગરમ ચાય. જો કે ચાય ચાલશે પિનલ આમાં?
તમને લોકોને એવું થતું હશે કે સુખડીને ચા ને કળી કેમ ખાય, પણ જયદીપ ચા ન પીવે ને તો એને માથું ચડે.
હા
એટલે જયદીપ છે ને પહેલા ટેકો માટે ખાલી આમ અંદર આમ ઓઝરીને ખબર પાડી દે કે મેં ચા પીધી એમ.
રાઈટ ભાઈ, ચા પી લેશે. હા
એટલે ચા ને કળી પહેલા ખાશે અને થોડીક એવી ચા પીશે અને પછી સુખડી ખાશે.
બરાબર છે. ચાલો ગાઈસ, મસ્ત મજાની બાજુમાં જ સુખડી મૂકી દીધી છે જોરદાર. અને પપ્પા આ બાજુ બેસી ગયા છે. મમ્મી તમે નાસ્તો કરી લીધો કે બાકી? કરી લીધો છે? ઓકે ગાઈસ, તો નાસ્તો કરી લીધો અને હવે છે ને દૂધ પી લઈએ. ચાલો, ગાયનું છે પિનલ?
તો ગાઈસ, જો આટલી સુખડી અમે ખાધી છે અને આ સુખડી હવે ભરી લેશું આપણે સ્ટોરેજ, એટલે કે હેતાંશભાઈ હાટો, એટલે કાલ પરમ દિવસે ત્યાં પૂરી થઈ જાય.
સ્ટોરેજ કરવાની છે. હા, ખાસ. અને આમ શું કહેવાય, આમ
જો આ આમાં નથી લગાવ્યું ને કાંઈ, તોય જો ઉખડી ઉખડી જાય છે.
હા, આરામથી ઉકળી ગઈ. હા, તો બહુ ટોપ છે.
મજા આવી ગઈ કા ઉખડી ખાવાની? ભાવી કે નહીં તમને?
હા, લઈ લે ને ઓફિસે થોડીક.
ખાવી છે તો નાના ડબ્બામાં ભરી લો.
હા, લઈ લે લઈ લે.
હા તો લાવ ભરી.
હેતાંશના ભાગમાં એક ઢેફલી ઓછી નાખજે.
એવું છે, એ બીજી પણ નહીં નાખશું, એવું થોડું છે. આપણે ચૂલો ચાલુ જ છે, આપણે ક્યાં ચૂલાને તાળું રાખીએ છીએ.
પણ તોય
અડધી રાતે કયો તો નથી બની જતું.
હા, કાંઈ નહીં, ઓલું કરી દે, એક નાનો ડબ્બો ભરી લે.
ગાઈસ, તો છે ને અમારી પ્રી નવરાત્રીનું આજથી ઓપનિંગ થાય છે. આજે પહેલો દિવસ છે પ્રી નવરાત્રીનો અને હું છે ને અત્યારે હેરસ્ટાઈલ હેર વોશ કરાવવા માટે આવી હતી ને હેરસ્ટાઈલ બનાવવા માટે બેસી ગઈ છું. કેમ કે અહીંયા હું લક્ષ્મી હેર સલૂનમાં હું હેર વોશ કરાવવા માટે આવું છું હર વખતે. મારું હેરનું પ્રોપર હું બધું અહીંયા જ કરાવું છું. તો ડેનિશા કહે કે લાવો ભાભી, હું તમને છે ને હેરસ્ટાઈલ લઈ દઉં. તો ક્યાં ગઈ મારી હેરસ્ટાઈલ આર્ટિસ્ટ? હાલ મને વિડીયો શૂટ બધું પાછળથી લઈ દે. તો જો એ સામે, હા, એનું હેરસ્ટાઈલ લીધી ને ગરમી થઈ ગઈ. તો રેડી થઈને આવી ફટાફટ હાલ. અને એ છે ને એ પોતે જ પાછળથી તમને લોકોને બતાવશે કેવી હેરસ્ટાઈલ લાગી. તમે લોકો પણ કોમેન્ટ કરી દેજો કે મારી હેરસ્ટાઈલ તમને કેવી લાગી. કેમ કે હું વિચારું છું કે નવરાત્રિમાં કે ગમે ત્યાં જાઉં ને ત્યારે મને છે ને એ જ હેરસ્ટાઈલ લઈ દે એવું. એટલે તમે લોકો કોમેન્ટ કરશો તો મને વધુ થોડીક ખબર પડશે કે કેવી છે ને કેવી નહીં એમ.
ગાઈસ, તો બપોરના છે ને 2 વાગી જાય છે અને આજે ઘણા ટાઈમ પછી જમવા માટે આવ્યો. જમવામાં જો છોલેનું શાક છે, ભાત છે, આજે શાક ભાત ખાવાના છે. જો આ બાજુ ચિંતનભાઈ છાશ ને કળી ને બધું લઈને બેસી ગયા છે. આમાં સવારની સુખડી, વાહ મસ્ત,
હા, આને આ તો કોમ્બિનેશન થાય, પણ અહીંયા સાઈડમાં કળે લઈને ક્યારેક ક્યારેક એની હારે તે મજા આવે.
ડબલ કોમ્બિનેશન, ટ્રિપલ કોમ્બિનેશન, સરસ સરસ.
કડ કડ હોય, એમ કડ કડ થાય ને, હા, એટલે બહુ મજા આવે.
ચાલો ગાઈસ, તો હવે છે ને જમી લઈએ. તો જમવાનું રેડી જ છે.
આરતી અંબે માની થાય, દેવડા જગમગ જગમગ થાય.
ગાઈસ, તો આજે અમારું છે ને નવરાત્રીનું, પ્રી નવરાત્રીનું અમારું ફંક્શન હતું. બહુ જોરદાર, જબરજસ્ત, મસ્ત મસ્ત અમે સેલિબ્રેશન કર્યું. હજી તમે લોકો તો હજી ઘરે હશો ત્યાં અમે ગરબા પણ રમી લીધા. અમારા રુચિતા મેડમ ખૂટે અમને ગરબા રમાડીને અમારા નવરાત્રીનો શુભારંભ કરી દીધો. Thank you ma'am.
Thank you so much and you welcome.
તમને કેવું લાગ્યું કે તમારી ગોપીઓ બધી રેડી થઈને આવી તો?
એકદમ ટકાટક ને બધાએ અમે પરંપરાગત રીતે ગરબા રમ્યા, જેમાં કોઈ બોલિવૂડ ડાન્સ કે એવું નહીં હતું. પરંપરાગત રીતે અમે ગરબો શણગાર્યો અને એ ગરબાની સાથે જ બધી માતાઓ ગરબે રમ્યા.
અમને છે ને તમારી પાસે તેમના ગરબા નવા નવા રમતા શીખ્યા અમે.
બહુ મજા આવી કે જેમ કે આપણે ઘરે તો રેગ્યુલર રમીએ છીએ, પણ આ વખતે ગરબો લઈને રમ્યા, સાઈડના બધા અલગ અલગ પોઝથી રમ્યા ને અમને બહુ જ ગમ્યું, બહુ મજા આવી.
Thank you, thank you so much.
સારું, ચાલો, બાય.
Bye bye.
Guys, તો 8 વાગી જાય છે અને ફાઇનલી શોપ પરથી ઘરે આવતો રહ્યો અને ગરબાની છે ને પૂરેપૂરી જોરદાર તૈયારી ચાલુ થઈ ગઈ છે. વાહ ભાઈ વાહ.
હાલો રમવા જઈ. હું એમ જ કહેતી હતી, અમે બધી ફ્રેન્ડો આવતી હતી ને હું એમ જ કહેતી હતી હાલો કે પ્રી નવરાત્રી હોય ને ડાયરેક્ટ વહી જાય એમ, કેમ કે ત્યાં તો સ્ટેશનની બધી વસ્તુ હોય કે નહીં, એટલે આપણે એટલું બધું મન મૂકીને જબરજસ્ત નો રમ્યા હોય ને.
હજી ઠાકી નથી તો? હા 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 હા, બરાબર. તો પ્રી નવરાત્રીમાંથી આવી ગઈ એમને આ વર્ષની પેલી પ્રી નવરાત્રી.
યસ,
પિનલ, ક્લિપ લીધી છે કઈ વિડીયો શૂટિંગ માટે?
લીધી છે, હા લીધી.
વાહ ભાઈ વાહ, તો તમે એન્જોય કરી જ હશે, બરાબર, જોઈએ જ હશે. અને હજુ છે ને ગાઈઝ, આવતીકાલે પણ પ્રી નવરાત્રીમાં જવાનું છે, પછી છે સન્ડે, એટલે સન્ડે નથી જવાનું, બધું મંડે પાછું ફરીથી જવાનું છે. એટલે છે ને કુર્તા બુર્તા નીચે જોરદાર તૈયારી ચાલુ છે. એક વખત પિનલ ઘુમરિયું થઈ જાય, મસ્ત મજાનું ઘુમરિયું.
આ છે પીઆર ડિઝાઇનર ચોલી વાળાનો.
ઓકે, વાહ ભાઈ વાહ, સરસ, મસ્ત ચોલી છે.
મેં લીધો છે આ રીતના આખો ગાર્ડનમાં ફરતી હોય ને એવો શૂટ મસ્ત ઉભામાં.
એવું છે, આડામાં ઉભામાં?
જો પછી બધા કોમેન્ટ કરે છે, તમને કોમેન્ટમાં જવાબ દેવાની ટાઈમ મળશે કે નહીં મળે તો હું કહી દઉં.
ઓકે, હું નહીં મળે, બોલો, હું કહી દે.
જો એ બધા એવું પૂછશે કે પિનલબેનની હેરસ્ટાઈલ ક્યાંથી લીધી, કોણ લીધી?
હેર સ્ટાઇલ નજીકથી બતાવી દો પિનલ.
હા હા, પિનલબેન હેરસ્ટાઈલ કઈ રીતે લીધી, કેવી રીતે લીધી શીખવાડો.
વાહ ભાઈ વાહ, સરસ સરસ.
મેં ભાઈ મારી જાતે નથી લીધી, મેં બહાર જે હું દર વખતે હેર ટ્રીટમેન્ટ કરાવું છું ત્યાં લક્ષ્મી સલૂનમાં ડેનિશાએ લીધી છે મારી હેરસ્ટાઈલ.
હા બરાબર છે.
પછી આજે મેં વેર કર્યા છે ચોલી, એ છે પિયર ડિઝાઇનર સ્ટુડિયો એબીસી વનમાં.
કોસ્ટ્યુમ, યસ, ઓકે. કુર્તા રાખે કે નહીં પિનલ? હે, કુર્તા રાખે કે તો એને કેને હવે કુર્તા રાખે આવે તો ટ્રેડિશનલ.
નહીં, કુર્તા નથી રાખતા, ઓનલી ફોર વેડિંગ કલેક્શન અને નવરાત્રી કલેક્શન જ રાખે છે.
હા બરાબર છે.
નવરાત્રીના કલેક્શનમાં સ્ટ્રોક, જીન્સ બધું જ રાખે છે.
અચ્છા, બધી ફેન્સી.
પછી બીજું કે હા, નેલ્સ, પિનલ ભાભીને નેલ્સ ક્યાં કરાવ્યા, નજીકથી તમે ફોટો પાડીને મોકલો, એ બધું કે અમે કોમેન્ટ અમે વાંચીએ ને ત્યારે અમે લાઇટ અંદર હોય, ટીવીમાં જોતા હોય, ફોન ઘુમાડતા હોય, લાઇટ કરીને ફોટો પાડવાને તમને કેવી રીતે મોકલવા, નજીકથી બતાવવા, એવું બધું થાય.
હા હા,
એટલે હું તમને અત્યારથી જ બતાવું છું કે આ પ્રી નવરાત્રીના ઓનલી ફોર નેલ્સ છે. હજી તો આપણે નવરાત્રીના નેલ્સ બાકી છે, ખાલી આ પ્રી નવરાત્રીના છે.
બરાબર છે, બરાબર છે, સરસ.
તો આ નેલ્સ કર્યા છે, શિવુઝ નેલ્સ, એ પણ એબીસીમાં જ છે, એબીસી સર્કલ, એબીસી વનમાં.
ઓકે, બરાબર. બધું એબીસીમાં બધું મળી જાય, એનો મતલબ એમ છે ને.
મને એ છે ને એ ખૂણો હદી ગયો છે, એબીસી હદી ગયું છે.
સાચી વાત છે. હા ચિંતનભાઈ, કેમ રહ્યું મુંબઈનું ટૂર, જણાવી દો.
મુંબઈમાં આ વખતે મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
ઓલી બધી જે સ્ટેટ રાત્રે 3 વાગે હાલીને આવ્યો, એટલે ચોપાટી હતી, ચોપાટી હાલીને આવવું પડ્યું.
કેટલા વાગે આવ્યો હતો પેલા ઈ કે રિટર્ન surat કે? 3 વાગે. ઓકે, પપ્પા કહેતા હતા
કેમ?
રિક્ષા રિક્ષા ન મળે ને
અરે યાર, તો તમે વન ડે ગયા હતા, સવારથી સાંજ, તો બાઇક લઈને જવાય ને, બાઇક લઈને વયું હોવાય.
બાઈક ત્યાં મૂકી દેવાય,
બાપ રે બાપ,
એવું ક્યાં યાદ આવે.
30 રૂપિયા લે.
મને તો એમ જ હતું કે તમે ટુ વ્હીલ લઈને ગયા છો.
મને એમ તો ટુ વ્હીલ લઈને ગયો છે,
હા, ભૂલાઈ ગયું. મેં પણ જો ને કીધું હતું ને કે ચાવી મૂકીને જાઉં છું, કાલે ઓફિસ જવાનું હોય તે કાલે.
અરે રામ ચિંતનભાઈ,
ટુ વ્હીલ લઈને જવાનું અને ઈ તો
જાતી વખતે તો અહીંયા ઉભો રહ્યો ને સબસ્ક્રાઈબર તરત મળી જાય. મહાવીર ચોકે સવારે બધા હેરામ જાતા હોય, બિચારા સ્ટેશન સુધી નવા રસ્તેથી લઈ ગયા. આપણે દર વખતે ભૂલ કરવી આમ જઈને.
હા
આજે અમે બધા સરખી સાહેલો ગરબે રમવા ગયા હતા ને,
હા
આવું વાહ.
ત્યાં રિટર્નમાં એમ વાત થતી હતી એ કે ઓલો ફાઈવ
હા,
મમ્મી, સારા સચિન કાકા મળ્યા હતા.
સેન્સ નો વિડીયો જો. હા હા, ખબર ને. ફાઈવ સેન્સ નો
તું ક્યાં જાશો ભાઈ? જમવાનું છે પેલા, જમીન જમીન.
ઓલો ચિંતનભાઈ નો નતો ફાઈવ સેન્સ ઓલા ટેસ્ટ કરતી બતાવતી સુંઘાડતી હતી.
ઓ બાપ રે, ભાઈ ગો. હા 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 હા,
તે કે હું એકલી એકલી કે મેં વિડીયો જોયો ને કે મને બહુ એકલા એકલા દાંત હતા કે મારા ઘરવાળા કે તું કેમ એટલા બધા દાંત કાઢશો? કે ચિંતનભાઈ તો હું કાઢતા હતા ને એનો.
એ આપણા વિડીયો જોવે છે.
હા, એ વિડીયો જોવે છે.
બરાબર છે ભાઈ. Thank you so much ભાઈ, વિડીયો જોવા માટે, એન્ટરટેનમેન્ટમાં સપોર્ટ કરવા માટે.
આપણે તો ગયા હતી પહેલાના વિડીયો
બરાબર છે. વાહ ભાઈ વાહ, હેતાંશભાઈ ઉપર કીધા વગરના આવી ગયા છે. તો પિનલ હવે જમી લઈશું.
નીચે કઈ કરીને આવ્યા હોય એવું લાગે છે.
હા, સામે હાલે બાકી કોઈ દિવસ આવે નહીં.
અહીંથી ડોકા કાઢે છે.
હેતાંશભાઈ, આજે શોપ પર કોણ આવ્યું તો ખબર? તારા ફ્રેન્ડ છે ને, તારા ફ્રેન્ડ કોણ?
વિશ્વમની મમ્મી.
હા, વિશ્વમની મમ્મી. વિશ્વમની મમ્મી શું કે ખબર હે? એ કે હેતાંશે એવું કીધું છે, વિશ્વ મારે કેવડાવ્યું છે, તારા મમ્મીને કહેજે અમારે શોપે શોપિંગ કરવા આવે.
જો
મેં કાને
બોલો.
કેવું થયું ખબર? એની મમ્મી કહેતા હતા એ કે વિશ્વમનું બેગ જોઈને સ્કૂલનું બેગ હેતાંશે
ઓય તું ભાઈ.
હા,
લેવડાવ્યો.
હા હા, અને
એનું લંચ બોક્સ
હેતાંશ
હેતાંશ નું લંચ બોક્સ જોઈને છે ને વિશ્વમાં વેન કર્યું મમ્મી પાસે, એ કે મને હેતાંશ જેવું સેમ લંચ બોક્સ લઈ ગયો.
વિશ્વમાં વેન કે મને લંચ બોક્સ લઈ
બોલો ભાઈ, આવું થાય છે અત્યારે એકબીજાનું છે ને, પણ કઈ નહીં.
બોલો.
પણ અમે નક્કી કરી લીધું, દેખા દેખી હાલે છે ને બે.
જ્યારે આમ તો બસમાં હારે જતા હતા ને ત્યારે એમ કહેતા હતા મને વિશ્વમાં આમ કરે ને મને ધ્યાન આમ. અત્યારે એટલા છૂટા પડી ગયા છે ને તો એટલો પ્રેમ વધ્યો છે, એટલો પ્રેમ વધ્યો છે.
એ કહેતા હતા એના મમ્મી કે વિશ્વમ ને હેતાંશ બે એક જ બેન્ચમાં બે.
બેન્ચમાં બે છે.
હે હેતાંશ?
એને ગમે એક્ટિવિટી કરવા બે ને તો હેતા વિશ્વમ ને હેતાંશ બે હારે જ બેઠા હોય.
બરાબર છે ભાઈ, વાહ ભાઈ વાહ.
અત્યારે ગયા વર્ષે છે ને બે ના ક્લાસ અલગ અલગ હતા, આ વર્ષે એક થઈ ગયા.
ગયા વર્ષે અલગ અલગ, ગયા વર્ષે જાણી જોઈને અલગ અલગ કર્યા હતા.
હવે ના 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 ના, અલગ અલગ થઈ ગયા હતા.
નહીં,
આ વખતે ભેગા થઈ અને ખબર હતી આ લોકો સાથે છે એટલે ભેગા.
એટલે ભેગા કરી દીધા,
અને હવે છેક સુધી સાથે જ રહેશે ને.
કે ક્લાસ ભેગા કર્યા બસો અલગ થઈ ગઈ, બીજે રહેવા વહી ગયા.
સાથે જ રહેશે ભાઈ વાહ. હા, બસ અલગ થઈ ગઈ એને.
પેલા બસ એક હતી, ક્લાસ અલગ હતા. અત્યારે બસ જુદી થઈ, ક્લાસ એક થઈ.
સારું ચાલો, મમ્મી છે ને જમવા માટે બોલાવે છે, જમવાનું
મમ્મી બોલાવ્યા.
જો ગીની નો અવાજ કેવો?
બધું. શું નામ કહેવાય ને?
ગીની.
ગીની. નવું નામ પડ્યું ગીની.
નહીં, નામ ઈ જ હતો, નવું હેબળો
નામ ઈ જ હતું પિનલ?
હા, ના, હું આને તો કહેવાય
આને ઓલું કહેવાય ને કંદોરો, શું કહેવાય?
કડબંધ કેમ
કંદોરો, પણ આમ ગીની કહેવાય.
हाँ
આ મટીરિયલનું નામ ગીની.
ओके, अच्छा मटेरियल का नाम है। वाह भाई वाह, जोरदार।
વિદેશના પૈસા છે.
पिनल, ये येलो कलर का मेरे को बहुत आंख में वो खूच रहा है।
તો નિકાલ દઉં.
नहीं नहीं, अभी तो सब निकालने का ही है, अभी नाइट ड्रेस वेयर करने का है।
હેરસ્ટાઈલ લીધી તો એ તો ઠીક છે, પણ લેતા લેતા એમ કહેતા હતા કે પિનલબેન ને કાઢતા કે અડધી કલાક વહી જાય.
हाँ,
એટલું બધું થોડું થાય, આમ લીટાઈ
ओ बाप रे,
તો પણ આ ઝીણી ચોટલીઓ ગોતી છે,
નહીં જાય.
હા, કાઢવા પડે, નકર આમ ભૂસમાં વીંટાઈ જાય ને ખેંચાઈ જાય વાળ.
એક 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 કરીને કાઢવાની.
સાચી વાત છે.
એટલે આમાં હેરસ્ટાઈલ કાઢતા હોય એટલે
એને દરરોજ નો હોય, એ કે તો રાઈટ જ હોય ને, ડેઈલી નો હોય.
રોજ
પિનલ, આ ભારે નો લાગે પિનલ?
એ કે ભલે પણ પિનલબેન કહેતા કહેતા ચોટલીઓ લઈ લે.
હે પિનલ, આ વજનદાર ભારે નો લાગે?
નહીં, હળવી ફૂલ જેવી છે, જોમ લાગે, પણ આ
એવું છે.
આપણને
ઓક્સિડાઇઝ હળવું આવે.
દોઢિયા લીધા હતા કે સાદા ગરબા?
સાદા ગરબા લીધા હતા.
વાહ,
લે લ્યો,
કેમ?
કેમ
દોઢિયા જ હોય ને લેવાના. સાદા તો મને છે ને આમ રમકડું જ લાગે.
પણ અમે નવા નવા મસ્ત ગરબા
તું લેશો દોઢિયા?
નહીં, દોઢિયા જ મજા આવે આમ ગરબા લવર હોય ને હું ઓછા લઉં.
લીધા. હવે જો આમ જો ગરબાનો આખો ડાન્સ કર્યો, આખો ગરબાનો ડાન્સ કર્યો.
અચ્છા, છે ને ક્લિપમાં આવી જશે ને?
ટૂંકમાં નાના બાળકોને રમાડી દીધું.
શૂટિંગ લીધું છે ને?
હા, શૂટિંગ લીધું, પણ મેં ઊભું શૂટિંગ માર માટે લીધેલું છે, એમાં આડું શૂટિંગ નથી લીધું, એમાં આડું નથી લીધું.
વાહ ભાઈ વાહ, thank you. આડો નથી લીધું? કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં,
પણ સાઈડમાં મૂકી દેજો ને એ ક્લિપ.
મૂકી દઈશ, વાંધો નહીં. ચાલો ગાઈસ, તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. ગુવારનું શાક છે, ભાખરી છે અને ગીર ગાયનું દૂધ છે. અને નીચેથી જો રાજને ત્યાંથી મમ્મી આને શું કહેવાય?
રગડા પેટીસ.
રગડા પેટીસ આવી ગઈ છે. વાહ ભાઈ વાહ, સરસ મજાની.
રોટલો છે કે નથી?
રોટલો તો રોટલો ખાવો, ભાખરી છે
ભાખરી લોટ પડ્યો છે.
પૂછ્યું તો જો આ એટલી ભાખરી છે ને એટલું શાક છે.
મારે આ વચ્ચે પિનલ તારે ખાવી હોય તો.
નહીં, મારે ચોપડેલી ભાખરી નો હાલે ને.
ઓકે ચાલો ગાઈસ, તો હવે છે ને મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લઈએ.
અરે શાક સારું છે.
ચિંતનભાઈ જો ચોળેલું ખાય છે, તો આ ખાય કે નહીં ખાય?
એટલે
એટલે ઉભો રહી ગયો ને તો મને ખ્યાલ આવી ગયો, મેં કીધું આ ભાઈનો હાથ ઉભો રહી ગયો.
એ તારો વિડીયો ઉતરે ને એટલે વિડીયો મેં તો પર્સનલમાં ઝપટ મારું,
કર દે ચાલો હાલ.
કેમ કે જિંદગી મજા આની જ છે.
હા, અને આ બધું કાલ પીઝા ખાધા ઈ
આ તો જીવવા હાટુ ખાવી છે, ઈ જીવવા ઈ ખાવા માટે જીવવી છે, આ જીવવા માટે ખાવાનું છે.
ના ના, એ જીવા માટે ખાવાનું હતું, ત્યાં બીજું કઈ ખાવાનું નથી મળતું, એટલે તમે એટલે એ જીવા
200 રૂપિયાનો એક કટકો એમ કે, એટલે એ જીવા માટે ખાવાનો છે.
ન્યા ન્યા હતા ડીશ આપતા હતા તૈયાર, એટલે બાર બાર બધા મુંબઈમાં ખાવાનું બહુ સસ્તું બધું.
માટે ખાવાનું.
જો કે મુંબઈ હે ઈ તો અંદર પ્રાઇવેટ હતું
તો આ કેમ 200 રૂપિયા લીધા તું એમ એક કટકાના 200?
અહીં તમે વાતો કરો, હું ઉતાવળ રાખો, પછી આવો તો મોટું થાય, મારે માથું વીકવું છે.
એટલે તમારા માટે છે. તમે તરી તમારી રસોઈ બનાવશો ખાશો એમ ન હોય, એક બનાવો બનાવો મખાના બાફો.
મારે નથી બનાવવું, હું નહીં ખાવા. નહીં, કઈ નથી ખાવું.
મખાના આવી ગયા છે,
મખાના આજે આવ્યા ને ઓલા હેપરમાં તો બહુ મસ્ત ભાવ્યા, મને ભાવ્યા.
પતી ગયા કે છે?
હવે ઓલા પડ્યા હતા, હવે તો ભાભી છે મખાના. પરણેલા પુરુષની વ્યથા.
કેમ પરણેલા પુરુષની વ્યથા? એટલે હારું હારું નવું નવું બનાવી બનાવીને ખવડાવી ત્યારે પરણેલી સ્ત્રીની વ્યથા નથી દેખાતી તમને? હે
કાંઈ નહીં, સારું છે. લ્યો ભાઈ એમાં ખુશ છે, મજા કરતો હતો ભાઈ, ઈ કામ કરવામાં ખુશ છે.
મજાક કરતો હતો, મજાક કરતો હતો કે
એને રીલ્સ નથી જોવી,
જયદીપ, તમે
હા,
વિડીયા નથી જોવી.
ખુશ છો?
હું બહુ ખુશ છું,
હું કામ ખુશ છો?
કેમ કે મારા બહુ સારા ટકા આવ્યા છે.
नहीं, ये हंसते चेहरे का मतलब ये नहीं होता कि हम खुश है, ये જેવું છે.
हाँ, हंसते चेहरे के पीछे बहुत बड़ा दर्द होता है।
ભાઈ છેલ્લે ન થાય તો
કાપી નાખો
નહીં, મને કેજે હું કરાવી.
હવે જાવ ને,
જો કાપવાનું આવ્યું છે ધીમે ધીમે. એટલે ભાઈ ખાતર લઈને જ બેઠો છે.
એવું નથી.
થોડું કાપી લીધું.
હવે વાળશે ને ત્યારે ખબર સમજાય કે
જો તો નાક નો કપાઈ જાય.
નાક થોડું કપાવે.
કાલ ઉઠીને પછી કે ખોખર પરિવારનું નાક કાપ્યું.
નાક આમય નો કપાવા દઉં ને આમય નો કાપું.
વાહ ભાઈ વાહ.
ક્યાં વાત કરી દીધી, દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. હાલો બ્લોગ બંધ કરી દઉં.
ગાઈસ, તો 11:30 વાગવા આવ્યા છે અને આજની ખાસ વાત કરું ને તો આજનો વ્લોગ આપણો 200મો વ્લોગ હતો, બરાબર? એક વ્લોગથી લઈને 200માં વ્લોગ સુધીની સફર કરી, જેણે જેણે પણ સાથ આપ્યો છે ને ગાઈસ, એને નહીં, એકદમ કન્ટિન્યુ.
એક રજા જ નથી પડી એક કોઈ નહીં. સ્ટાર્ટ કર્યો ત્યારથી કે એમને આમ શરૂઆતમાં એક બે મૂક્યા એવી રીતે છું કે ડાયરેક્ટ કન્ટિન્યુ.
હા, 200 દિવસ સુધી એકે રજા નથી, કન્ટિન્યુ વ્લોગ. આ શરૂઆતમાં એક બે મૂક્યા એ છું. પહેલો વ્લોગ નવસારી ગૌધામનો ઉતાર્યો હતો. ગાઈસ, કોણે કોણે છે ને નવસારી ગૌધામ વાળા વિડીયાથી લઈને અત્યાર સુધીના વિડીયા જોયેલા છે, કોમેન્ટ કરી દેજો, બરાબર? ફરીથી બધાને દિલથી આભાર, thank you, ધન્યવાદ ખૂબ ખૂબ, બરાબર છે? ચાલો ગાઈસ, આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. હવે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.